નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 જાન્યુઆરી 2026ને વાર મંગળવાર. આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો 250 રૂપિયા સુધીનો તમામ માર્કેટ યાર્ડની અંદર આજે સુધારો જોવા મળી રહ્યો છે. 100થી લઈને સાથે જ સૌથી ઊંચા ભાવ મિત્રો 5300 રૂપિયા પણ આજે નોંધાઈ રહ્યા છે વારાહી માર્કેટ યાર્ડની અંદર નવા જીરુના ભાવ. સાથે જ મિત્રો મોટાભાગના માર્કેટ યાર્ડમાં જે ઉત્તર ગુજરાતના છે તેમાં 4500 પ્લસ આજે બજાર નોંધાઈ રહી છે. હજુ પણ જીરુમાં સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાપર 4100થી 4100 રૂપિયા, મોરબી 3350થી 4300 રૂપિયા, પોરબંદર 3400થી 4225 રૂપિયા, ધ્રાંગધ્રા 3805થી 4435 રૂપિયા, સમી 4050થી 4270 રૂપિયા, વિરમગામ 3905થી 4200 રૂપિયા, રાજકોટ 3811થી 4440 રૂપિયા, જામજોધપુર 3900થી 4340 રૂપિયા, જેતપુર 3200થી 4221 રૂપિયા, ડીસા 4200થી 4245 રૂપિયા, જામનગર 3400થી 4370 રૂપિયા, વારાહી 4150થી 5211 રૂપિયા, દિયોદર 4280થી 4470 રૂપિયા, પાટડી 3750થી 4331 રૂપિયા, જામખંભાળિયા 3700થી 4390 રૂપિયા, ભાવનગર 4500થી 4500 રૂપિયા, થરાદ 3511થી 4571 રૂપિયા, ઊંઝા 3050થી 4628 રૂપિયા, રાધનપુર 3920થી 4600 રૂપિયા, સિદ્ધપુર 3693થી 3693 રૂપિયા, હળવદ 4000થી 4426 રૂપિયા, બોટાદ 3650થી 4450 રૂપિયા, સાણંદ 4140થી 4140 રૂપિયા, ભચાઉ 4200થી 4251 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4251 રૂપિયા, અમરેલી 2090થી 4395 રૂપિયા, બહુચરાજી 3951થી 4150 રૂપિયા, જૂનાગઢ 3800થી 4340 રૂપિયા, હારીજ 4050થી 4466 રૂપિયા, ધાનેરા 3485થી 4420 રૂપિયા, પાટણ 4300થી 4300 રૂપિયા, વાંકાનેર 3900થી 4322 રૂપિયા, જસદણ 3400થી 4400 રૂપિયા, બાબરા 2629થી 4951 રૂપિયા, માંડલ 3800થી 4366 રૂપિયા, ગોંડલ 3000થી 4651 રૂપિયા, અંજાર 4240થી 4240 રૂપિયા, થરા 4260થી 4500 રૂપિયા અને લાખણી 4035થી 4035 રૂપિયા.